જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે જે સામગ્રી સિદ્ધ કરવાની છે એ ઘણા ટાઈમથી ઘણા વૈષ્ણવની ડિમાન્ડ આવે છે કે આપણે ફેની એટલે સૂતર ફેની કેવી રીતે સિદ્ધ કરવાની, જે આપણે આઠમા વિલાસની મુખ્ય સામગ્રી છે, વિશેષ સામગ્રી શ્રી પ્રભુને ભોગ ધરવામાં આવે છે. તો જો સૂતર ફેની હું આપને પહેલાંથી એક જણાવું કે પહેલી વારમાં નથી થતું. હા, હવે આપને એમ થશે કે હું પહેલાં જ આપને ના પાડી દઉં છું કે પહેલી વારમાં નહીં થાય, તો ખરેખર નથી થતું. અને હા, જો કરવું હોય તો પેશન્સ આપને પૂરેપૂરું રાખવું પડશે. તો અહીંયા જો વિડીયોને મેં કટ નથી કર્યો ખાલી, કારણ કે વિડીયો જો કટ થશે તો પ્રોપર સમજાશે નહીં, કારણ કે આ સામગ્રી જ એવી છે. તો એક કપ માપમાં લોટ લીધો, લોટ એટલે મેંદો છે. હવે મેંદાનો લોટ બાંધવા માટે આમાં ન તો આપણે લૂણ પધરાવવાનું છે, ના મોણ પધરાવવાનું છે, કાંઈ જ નહીં. એનું એક કઠણ આપણે લોટ બાંધવાનું છે અને કઠણ કણક આપણે બાંધવાની છે, જેવી કણક આપણે ભાખરીની બાંધીએ છીએ, એકદમ કડક, બરાબર? અને કડક લોટ બાંધ્યા પછી આપણે એને કમસે કમ બે કલાક માટે કૂણ આવવા માટે રાખી દેવાનું છે. જો આ લોટ બાંધશું ત્યારે બહુ કઠણ લાગશે કે લોટ બંધાઈ નથી રહ્યો, પણ એની પ્રોસેસ આ છે. જો હું આપને એક સાચું કહું ને તો મેં બી આ સામગ્રી કમસે કમ ચાર વાર કરી, પછી ફિફ્થ ટાઈમ થઈ જઈને આ સામગ્રી સુંદર થઈ. તો એટલે હું આપને કહીશ, જો પહેલી વાર કરશો તો શાયદ નહીં થાય, પણ આપ જો મનથી કરશો તો થઈ પણ જશે, પણ પેશન્સ આપે રાખવું પડશે. તો આપ મૂંઝાશો નહીં, પણ કરશો ખરી, કારણ કે એકવાર બગડશે, બે વાર બગડશે, ત્રણ વાર બગડશે, પણ થશે ખરી, કારણ કે આ મારો એક્સપિરિયન્સ છે. હવે લોટને આપણે રેસ્ટ આપવા મૂકીએ. આ થઈ ગયું બે કલાક. બે કલાક પછી લોટ આવી રીતે નરમ થશે, આપણે એનું ટેક્સચર દેખાય છે. હવે મેં કિચનનું જે પ્લેટફોર્મ છે ને એ લીધું છે, અને કિચનના પ્લેટફોર્મ પર એને આપણે મસળી મસળીને એકદમ હજી નરમ કરવાનું છે લોટને. જો આવી રીતે મસળવાનું છે વધારે આ લોટને, એ હું આપને કહીશ. મસળતા મસળતા લોટ એકદમ ચીકણો થઈ જશે. એટલે હું આપને એટલે જ કહું, વિડીયો થોડોક લાંબો જાય છે, જશે, પણ જો જો પ્રોપર, કારણ કે જો આપણે આ સામગ્રી ખરેખર કરવી છે ને, કારણ કે આઠમા વિલાસની સામગ્રી છે સુતર ફેની. સુતર ફેની નામ પણ એવી રીતે જ આપ્યું છે, સૂતર એટલે સૂતરના ધાગા જેવી, સૂતરનો દોરો હોય એવી રીતે જ પાતળી એની દોરી બધી બનવી જોઈએ, એટલે સૂતર ફેનીની સામગ્રી. પણ એકવાર એક હજુ હું આપને કહીશ કે જો આપ એકવાર આ સામગ્રી કરી લેશો ને તો ખરેખર આપને વારે ઘડીએ કરવાનું મન થશે, કારણ કે આપણને જ્યારે કોઈ વસ્તુ આવડી જાય ને ત્યારે એ વસ્તુ કરવાની આનંદ ખૂબ આવે છે. તો લોટ અહીંયા સરસ મસળાઈ ગયો છે, એનો આપ જો ચીકણો થઈ ગયો લોટ, મેં આપને કીધું હતું, એકદમ સરસ કૂણ આવી ગઈ. હવે એને સાઈડ પર રાખીએ. અહીંયા લેવાનું છે એક મોટું વાસણ, આપે મોટી થાળી, મોટી પરાત લઈ શકો. મેં કેકની મારી ટ્રે છે એ લીધી છે, મોટી છે. આ છે કોર્નફ્લાવર. કોર્નફ્લાવર એટલે જે મકાઈનો લોટ આવે કોર્નફ્લાવર એ છે. સામે અહીંયા લેવાનું છે આપણે આ અડધો કપ ઘી છે અને અડધો કપ ઘી અત્યારે મેં લીધું અને તેલ મેં અહીંયા ખાલી ચાર જ ચમચી લીધું. તેલ આપણે રિફાઇન્ડ ઓઇલ જે આપણે છે ને એ તેલ છે, સનફ્લાવર ઓઇલ છે કે આપ જે વાપરતા હોય કે પેલા સિંગ તેલ છે, પણ બધું સિંગ તેલ લેજો, સિંગ તેલ છે. તો આ ત્રણેય વસ્તુને સરખી આવી રીતે ફીણી લેવાની છે વાસણમાં. એના માટે વાસણ પોળું જોઈએ એ હું આપને પહેલાં જણાવું, નાનું વાસણ નહીં ચાલે, કારણ કે આપણે જે ત્રણ સામગ્રી જે લીધી છે ને એ ત્રણેય એક સરખી એક રસ થઈ જવી જોઈએ, એટલે આવી રીતે એને ફીણવું જરૂરી છે. ઘીનો માપ અહીંયા અડધો કપ, એક કપ લોટ લીધો હતો ને એટલે. તો હવે આગળની આપણે પ્રોસેસ જોઈએ કેવી રીતે કરીએ છીએ. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરજો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ આ વિડીયો ઉપયોગી થાય. તો હવે આ લોટમાંથી આપણે બે ભાગ કરીએ, આવી રીતે બે ભાગ કરી લઈએ અને એને ગોળો વાળીએ. ગોળો વાળ્યા પછી આપણે જે મેંદુવડા કેવી રીતે કરીએ છીએ એવી રીતે જ વચ્ચેથી આમાં કાણું પાડવાનું છે, વચ્ચેથી આમાં હોલ કરવાના છે. અને જે આપણે સાટો, આપણે એને કહીએ નોર્મલ સાટો છે, સાટો જે તૈયાર કર્યો છે આવી રીતે વચ્ચેથી ગોળ, એકદમ વચ્ચોવચ્ચ, એક બાજુ જાડું એક બાજુ પતલું એવું નહીં, વચ્ચોવચ્ચ કરવાનું. અને એને આવી રીતે જે આપણે સાટો તૈયાર કર્યો છે એ સાટા, આખો સાટો એમાં ભરી દઈએ અને એને હવે પંદર મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનો છે. હા, પંદર મિનિટ માટે મૂકી દેવાનો છે. હવે થઈ ગયા પંદર મિનિટ. પંદર મિનિટ પછી એને હાથમાં લેવાનું છે અને એને છે ને આરામ દઈ દઈને આપણે આ સામગ્રી સિદ્ધ થશે. તો આવી રીતે એને હાથ, બે હાથ, મારા હાથનું આ મુવમેન્ટ જો, બસ આવી રીતે કરીને એને પછી આપણે ફોલ્ડ કરતા જવાનું છે. આટલું થાય એટલે એને ફોલ્ડ કરી દેવાનું. આટો લઈ લેવાનો, આપણે આટો કેમ લઈએ આવી રીતે, હા, એને આટો લઈ લેવાનો, ખેંચવાનું નહીં એને, એની મેળે જ, પોતાની મેળે જ એ લાંબુ થતું જશે. તો અહીંયા જો અહીંયા મેં એક આટો અહીંયા લઈ લીધો હતો, મૂકી દીધો હતો એક આટો કરીને, સાટો ભરીને ફરીથી લેવાનું, એને પંદર મિનિટ ફરી મૂકી દેવાનું. પંદર પંદર મિનિટનો ગેપ જોશે. પંદર મિનિટ પછી પંદર મિનિટ પછી ફરીથી આવી રીતે આપણે કરવાનું, આમ જો, અને ફરી આવી રીતે જો આટો લઈ લીધો, આવી રીતે આટી લઈ લેવાની અને વચ્ચે સાટો ભરી દેવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું. પણ એકવાર ફેરવ્યા પછી પંદર મિનિટનો ગેપ આપવાનો. આવી રીતે આપણે વીસ વાર કરવાનું છે, વીસ વાર તો જઈને એના સૂતર જેવા ધાગા બનશે.
આપ એની ખાલી પ્રોસેસ જોતા જાઓ તો આપને બરોબર સમજાશે. ફરીથી લીધું આપણે, આટું આટી દેતા જઈએ, ફોલ્ડ કરતા જઈએ અને જેમ જેમ એને આરામ પંદર પંદર મિનિટનો ગેપ રાખવાનો જ છે એમાં, એટલે સેજે આપણે એમાં અડધો દિવસ તો નીકળી જ જશે. બસ આવી રીતે ફરીથી હવે તાર બનવાના શરૂ થઈ ગયા છે. આપણે જો, અને હા, આમાં ને આમાં જ રહેશે એટલે લોટ ઢીલો થતો જશે અને એની મેળે જ લાંબુ થતું જશે, રબરની જેમ આમ લાંબુ થતું જશે, આ સ્ટ્રેચ થતું જશે આ. પણ હા, હળવા હાથે કરવાનું છે એ બી ધ્યાન રાખવાનું છે આપે. આપણે અહીંયા જો ફરીથી સેમ પ્રોસેસ. તો આ વીસ વાર મારા પૂરા થઈ ગયા છે. વીસ વાર પછી આપ એના તાર જો, બધા તાર એના છૂટા પડ્યા છે, પતલા પડી ગયા છે. આપ અહીંયા જોઈ શકો છો, પ્રોપર બન્યા છે ને બધા તાર. હા, પણ આ સામગ્રી માટે આપે ખૂબ જ ધીરજ રાખવી પડશે, ધીરજ વગર નહીં થાય. તો હજી આપણે ફરી એટલે દેખાડું, જો આવી રીતે જેને ફેરવવાનું છે, આવી રીતે જેને આટી લેતા જવાનું છે અને જો બધા સાટા બી આમાં શોષાઈ ગયા તો આ સામગ્રી આ જો એકનું એકદમ પ્રોપર થઈ ગયું છે, આપણે દેખાડું. પછી આ તૂટી જશે, બરાબર તૂટી જાય તો આ મૂંઝા મૂંઝાશો નહીં, કંઈ વાંધો નહીં. એના તાર આપજો પહેલાં, એકદમ પરફેક્ટ, એકદમ જેવા તાર જોઈએ એવા જ તાર બનીને તૈયાર થયા છે. સાટું બધા જે આપણે ઘીનું મિશ્રણ કર્યું એ બી આમાં ને એમાં શોષાઈ ગયું છે. હવે આપને ફરીથી દેખાડું કે હવે આપણે આગળ કેવી રીતે એને કરવાનું છે. ફરીથી આપણે હાથમાં લઈએ, જો ખાલી હાથમાં આપણે ફેરવીએ છીએ પણ જો કેટલું લાંબુ થતું જાય છે. આમ આપણે જો પ્રોપર સુંદર તાર થઈ ગયા છે ને. ખરેખર જ્યારે સામગ્રી કરશો ને સાચે જ ખૂબ આનંદ આવશે. આ મારો એક્સપિરિયન્સ હું આપ સાથે શેર કરું છું. ખરેખર ખૂબ જ આનંદ આવે છે સામગ્રી કરવાને. પહેલાં મેં આપને કીધું કે મારાથી પહેલાં સામગ્રી નહોતી થઈ, પણ કોશિશ છોડવાની જ નહીં કોશિશ, કારણ કે કોશિશ છોડી દઈશું તો નહીં થાય. હવે વચ્ચેથી આવી રીતે એને તોડી લેવાનું, તોડ્યા પછી હાથેથી જરાક એવું સ્ટ્રેચ કરવાનું એટલે લાંબુ કરવાનું અને આમ એને ફરીથી ગોળ કરવાનું, કારણ કે એક સાથે કરીએ તો બહુ જાડું થઈ જશે. બસ આવી રીતે એને ગોળ ગોળ ચકેડું ફેરવીને પૂરી જેવો આકાર એને આપી દેવાનો છે. આ જો આમ વચ્ચેથી ગાંઠ પાડી દેવાની છે અને આવી રીતે થેપી દેવાની છે, એટલે પૂરી જેવો આખો આકાર એનો આવી જશે. આપ જો થઈ ગયો, આવી રીતે જ બધા કરી લઈએ.
ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. ફરીથી આપને કહીશ, આ સામગ્રી કરવા માટે પેશન્સ જોશે, ધીરજ જોશે, પણ કરશો ખરી, કારણ કે જો આપે પ્રભુને લાડ લડાવવા છે ને તો પ્રભુ કસોટી તો કરાવશે, પણ એ કસોટીમાં કેવી રીતે આપણે ખરી ઉતરવું ને એ આપણા પર આધાર કરે છે, આપણા પર ડિપેન્ડ કરે છે. સેમ એવી રીતે જ બીજી જો આપણે રાખ્યું છે ફેની, બીજી એ બીજી ફેની બી આપણે એવી રીતે જ કરવાની છે. હવે આ તારની પ્રોસેસ તો કમ્પ્લીટ થઈ, હવે તળવાની પ્રોસેસ આવી, બરાબર? હવે તળવાની પ્રોસેસ કેવી રીતે કરવાની છે આપણે એ બી હું આપને આગળ દેખાડું. આવી રીતે પહેલાં બધી ફેની પહેલાં આવી રીતે આપણે બનાવી લઈએ કે પહેલું ટાસ્ક તો આપણા માટે આ હતું અને બીજું ટાસ્ક છે તળવાનું. પણ ના, સુંદર થશે, કોશિશ કરશો ને તો ખરેખર થશે. એ મારી ખાતરી, મારી ગેરંટી છે કે કોશિશ કરશો તો સો ટકા થશે. એટલે મૂકી ના દેશો કે એકવાર નથી થયું તો હવે નથી કરવું, ના, મૂકવાનું નથી આપણે. બસ હવે આ પ્રોસેસ કમ્પ્લીટ થઈ. હવે આગળ વધીએ આપણે. સાદો લોટમાંથી આપણે આવી રીતે સામગ્રી કરવાની છે. હવે અહીંયા લીધું છે મેં તેલ. જો હું તેલમાં તળી રહી છું, બરાબર? તેલ એકદમ હલકું હોવું જોઈએ, હલકું ગરમ હોવું જોઈએ, એકદમ ધુવાડા પડતું નહીં જોઈએ તેલ. સામગ્રી એમાં પધરાવશું ને તો છૂટી પડશે, એવું લાગે છે કે છૂટી પડે છે, પણ કંઈ વાંધો નહીં, છૂટી પડશે. પણ એને હા આવી રીતે એને ભેગું કરતું જવાનું, જો આમ, કારણ કે તાર બધા થયા છે ને, આપ એના તાર જો પહેલાં. બસ એકદમ પેશન્સફુલી ગેસની આંચ એકદમ ધીમી રાખવાની છે અને બધી બાજુથી એને આવી રીતે, હા બસ એને હળવા હાથેથી આવી રીતે પછી ફેરવી દેવાનું છે. અને સામગ્રી તળાઈ જાય, જો સામગ્રી તળાઈ ગઈ છે, હવે આપણે એને બહાર કાઢી લઈએ. થઈ ગઈ ને સુંદર સૂતર ફેનીની સામગ્રી. તો આપને વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું ના ભૂલશો, કારણ કે આપ સહુનું કમેન્ટ ખૂબ પ્રોત્સાહન આપે છે. બસ હવે આપણે એને બહાર કાઢી લઈએ આવી રીતે. ખૂબ સુંદર. એને આવી રીતે નેટ એટલે જારી ઉપર કે રાખીએ ને તો નીચે જે એક્સ્ટ્રા તેલ હોય નીકળી જાય, બરાબર? હવે જો બધી ફેની મેં એ બાજુ તળી લીધી હતી. હવે લીધી છે ખાંડ. હવે ખાંડ મેં કેટલી લીધી? ખાંડ મેં લીધી છે અહીંયા અડધો કપ, અને ખાંડ ડૂબે એટલી, સાકર ડૂબે એટલું જલ, અને અહીં બે તારની ચાસણી કરી લેવાની છે. એલચી પધરાવી દીધી. બસ હવે બે તારની ચાસણી કરવાની છે એ હું આપને કહું. બસ બે તારની ચાસણી કરીને પછી ફેની બધી આવી રીતે પાત્રમાં સજાઈ લેવાની અને ઉપરથી આવી રીતે ચાસણી આપણે પધરાવી દેવાની છે, જેથી બધી ચાસણી આમાં અંદર પીવાઈ જાય. એટલે આપણે જે ચાસણી છે ને ફેનીને પાવાની છે, આપણે એને પાઈ દેવાની છે આમ. ખૂબ સુંદર. બે તારની ચાસણી જરૂરી છે. આપને કેસર પધરાવવું હોય ને તો પધરાવી શકો છો, મેં નથી પધરાવ્યું કેસર.
અને ચાસણી પધરાવ્યા પછી એને અડધો કલાક રહેવા દેવાનું. હું તો આપને તરત જ અત્યારે દેખાડી રહી છું. અડધો કલાક રહેશે ને તો ચાસણી સુંદર આમાં સેટ થઈ જશે. તો ફેની એટલે સૂતર ફેની ખૂબ સુંદર અને સરળ રીતે બધા તાર આપ એના જો એકદમ સૂતર જેવા પતલા બધા થયા છે. બદામની કાતરીની સજાવટ કરી છે. નજીકથી આપને એનું ટેક્સચર દેખાડું, ખૂબ સુંદર આવ્યું છે. તો હા, આવા સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ચોક્કસથી ધરાવજો અને કમેન્ટ કરવાનું ના ભૂલશો. હાથમાં લઈને એનું ટેક્સચર આપને દેખાડું. એના તાર જો આ બધા, તો અહીંયા પાત્રમાં આપણે એને સાજી લીધી છે. આપ અહીં જો. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.